અને લડાઈ લડતા લડતા વિધાનસભાની અંદર એનું નામ બ્લેક લિસ્ટ નાખી દેવામાં આવે એ ગુજરાતની ની જનતા એમને આશીર્વાદ આપી અને સાહેબ નગારા કોલે એ વિધાનસભામાં એન્ટ્રી કરાવી એ બધા ગુજરાત જનતા નો કે જે સત્તા જે વિધાનસભા બ્લેક લિસ્ટ નામ નાખે અને ગુજરાતની જનતા હોગા મતની તાકાત મોડી છે અને મતની તાકાતી સાહેબ આજે ગાર્દે વિધાનસભામાં બે દિવસ પહેલા એન્ટ્રી થઈ કે ઐતિહાસિક દિવસ હતો અમે 2014 17 થી હજી બ્લેક લિસ્ટમાં છે બોલવા કે તમારે બ્લેક લિસ્ટમાં વિધાનસભામાં નાખ્યા છે હજુ લડી રહ્યા છે લડત લડી રહ્યા છે

What do you

તમને એટલી પણ ખબર ન પડી કે નદી નો રસ્તો જે છે એ તમે બંધ કરીને આખી યોજના લાવી રહ્યા છે નો ભ્રષ્ટાચાર કરોડો ની મજા આવેલી હવે હવે ખબર હવે રસ્તો કાને તો કા કાને રહી છે ઓવર બ્રિજ બનાવવા જાય તો ભૂખા પડે છે આવી અનેક સમસ્યાઓ કે અંદર છે અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર સાથે સાથે વર્ષમાં બે બે વાર તમારે અહીંયા રોડ બને ઓ કેટલું જબરજસ્ત કાર્ય હું કહું બે બે વાર બનાવી દે છે કે આ ના દસ્તાવેજ હોવા છતાં ઘણા બધા મકાનોને પાડવાની તજવીજ હાથ લાગી

પણ આજે આનંદનો દિવસ છે ખુશીનો દિવસ છે વિશેષ બીજી ચર્ચા હું મારે નથી કરવી પણ આજે આમ આદમી પાર્ટી નો પરિવાર મોટો થઈ રહ્યો છે ગોપાલભાઈ ઇટાલિયા ની આગેવાની આજે આમ આદમી પાર્ટીનો પરિવાર કેશોદમાં મોટો થઈ રહ્યો છે એમાંથી મહત્વના વીસ પચીસ લોકો જે અત્યારે પાર્ટી જોઈન કરવાના છે એની થોડીક તાસીમો આપણે કરાવી લેશું પછી હું મારી વાણીને વિરામ આપીશ

એમની બાપાએ પોતાની પાર્ટી ઊભી કરી પોતાની રીતે આખી યુનિટી ઉભી કરી અને ત્રણ ત્રણ વાર ગોપાલ ભાઈ નગરપાલિકામાં પ્રમુખ બનવાનું કામ કર્યું છે ઇતિહાસ બનાવવાનું કામ કર્યું છે એનો પુત્ર પંકજભાઈ કાઢ્યા એમને પણ બાપાની હાથી નથી ત્યારે પણ પેનલ ઉતારી અને આ શહેરમાં 19% મતો મેળવવાનું કામ કર્યું છે ત્યારે પંકજભાઈ આ પાર્ટીમાં છોડાઈ ગયા છે ત્યારે બહુ

એમને પણ આપડે સ્વાગત કરીએ છીએ સરપંચ આપ ઉપ સરપંચ તરીકે ત્યાં ભૂમિકા ભજવે છે આ ઉપ ઉપસરપંચો આજે પાર્ટી જોઈન કરી રહ્યા છે